હાલો મિત્રો, ખાસ જાણવાનું કે જે આ મથુરભાઈ મોરલાવાળા ભેડા ગામથી આવ્યા છે અને આપણે પાડધરા પ્રાથમિક શાળાના બાળકો બધાએ બધાએ ભાવથી જો અહીંથી હવે ભણીને ઉતરવાના છે, એટલે માતાજીની એમને સરસ્વતી માતાજીની સુબી લીધી છે અને એ પણ સાહેબોને અર્પણ કરી ત્યારબાદ અહીંથી વિદાય લેવાના છે અને અહીંથી પછી બીજે ભણવા બે છે. આ બધા બાળકો અહીંયા આવ્યા છે અને આપણે મોરલા બાપાને એમ કહીએ, આપણે એકાદું સંભળાવવા છોકરાઓને બધાને આનંદ આવી જાય, બરાબર? એટલે જે કાંઈ તમને મોજ આવે મોરલા બાપા, આ છોકરાઓ બધાને આમ સંભળાવી દો.
હા, કે ઓલો નટવર નાનો રે કાનો ઈ ઈ ગાઈ લે.
હા ચાલે, હા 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 હાલે.
હે હાલે ને
હવ
કે નટવર નાના રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નંદ કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં. તો ગોરી ટિકટ ટીલડી મગાવી દઉં, આ ટીલડીનો આ ટીલડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં.
અરે અરે
આ ફૂલ કુંવર નંદ કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં. એક તો ગોરી ભોગાથી ઘોડલા મગાવી દઉં, એક તો ગોરી ભોગાથી ઘોડલા મગાવી દઉં.
હા મોજ હા
આ ઘોડનાર આ ઘોડનાર બેસનાર રે કાનો રમે છે મારી કેડમાં.
જે મોજ
આ નટવર નાના રે કાનો રમે છે મારી કેડમાં.
હા મજા હા કના
આ ફૂલ કુંવર નંદ કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં.
આ નિશાળના બાળકો બધા અહીંયા આવ્યા છે, બધાને સાંભળવું હતું એટલે એક લોકગીત બાપાએ સંભળાયું. અને મોરલા ભગત પ્રખ્યાત આવું નામ મોટું જબર અને બધાને આનંદ કરાવે છે. આ શાળાના બાળકો આવ્યા હતા એટલે કીધું એકાદું લોકગીત ગાઓ અને મજા આવી ગઈ, આનંદ કરાવ્યો. અને આ જે છોકરાઓ અહીંથી શાળામાંથી વિદાય લેવાના છે તે માટે સાહેબને અર્પણ કરવા માટે મા સરસ્વતીની સુબી લાવ્યા છે અને અહીંથી પણ બારે ભણવા જશે. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આવા મોરલા ભગતને પછી વારંવાર આવા વીડિયો મોકલશું. ભલે પધારજો.